નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 22 માર્ચ 2025ને શનિવાર. મિત્રો, આ દ્રશ્ય છે બોટાદ માર્કેટિંગ યાર્ડના. મિત્રો, માર્ચ એન્ડિંગ મહિનો હોવાથી આવતીકાલથી લઈને 31 માર્ચ સુધી માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે, જેની ખેડૂત ભાઈઓએ નોંધ લેવી અને આપણી ચેનલના વીડિયો નથી જોતા તેના સુધી પહોંચાડતા રહેજો. મિત્રો, બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલના બજાર ભાવમાં ધીમી ગતિએ ભાવમાં જોરદારની તેજી જોવા મળી હતી. ગઈકાલના ભાવ 3600 રૂપિયાથી લઈને 4400 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા અને એવરેજ ભાવની વાત કરીએ તો એવરેજ ભાવમાં 3600 રૂપિયાથી લઈને 4000 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આજના કેવા રહેશે બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો 70, વાડી 870, 75, 80, 85, 90, 95, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 900, ભાઈ 900 રૂપિયા, 905, ભાઈ 905, 10, 15, 20, 25, 30, 35, ભાઈ 935 રૂપિયા, 35 રૂપિયા, 35 ના કરો.
3935 રૂપિયા. કલર સારો છે, દાણો સારો છે. 3935 રૂપિયા.
ભાઈ 800, ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800, પરિમાણ 800, હાર્દિક 800, ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 30, 35, ભાઈ 930 રૂપિયા, 30 રૂપિયા, 40, 50, 950, 50 રૂપિયા, 50, 55, 60.
3960 રૂપિયા. કલર સારો છે, દાણો સારો છે. 3960 રૂપિયા.
વાડી 900, ભાઈ 900 રૂપિયા, 900, વાડી 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, દાદા 980, ભાઈ 985, 90, 95, 4000, 5, 10, 10, ભાઈ 4010 રૂપિયા, 10 રૂપિયા, તરફ ના કરો.
4010 રૂપિયા. મિત્રો, કલર સારો છે, દાણો સારો છે. 4010 રૂપિયા.
વાડી આવી 4000, 4000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, ભાઈ 4055 રૂપિયા, 55,
ગેરંટી હો માલમાં, તમ તારે એક દાણો મળો નહીં આવે.
60, 65, 70, ભાઈ 70 રૂપિયા, 70 રૂપિયા,
4070 રૂપિયા. મિત્રો, કલર અને દાણો સારો છે. 4070 રૂપિયા.
મારો મૂકી દો. અરે અરે, ફોટો.
આ જો ખેડૂતભાઈ જીરું લઈને આવ્યા છે, એમનો 4070 રૂપિયા ભાવ આવ્યો છે. પૂછજો આપણે કયું ગામ છે તમારું અને તમારું નામ જણાવશો?
કુંભારા. કુંભારા, મારું નામ ગોવિંદ, ગોવિંદભાઈ માવજીભાઈ.
કુંભારા. અને નામ? ગોવિંદભાઈ માવજીભાઈ જેઓ જીરું લઈને આવ્યા છે, તો આમ જીરું વિશે શું કહેશો?
હા, જીરું લઈને આવ્યો ટેમ્પો ભરી.
ભાઈ 950 રૂપિયા, 50 રૂપિયા, 50. ભાઈ 950 રૂપિયા રમા 55 60 65 70 75 80. ભાઈ 980 રૂપિયા 80 85 90 95 4000 5 10 15 20 25 25 30 35. ભાઈ 35 રૂપિયા, 35 રૂપિયા, 35 રૂપિયા.
આ વકલનો ભાવ થયો છે 4035 રૂપિયા. 4035 રૂપિયા.
950, ભાઈ 955 60 65 70 75 80 85 90 95 4000 5 10 15 20 હજાર. ભાઈ 4015 રૂપિયા 15 20 25 25 30 35 40 45 50 55.
હાલો મંગ.
ભાઈ 4055 રૂપિયા 55.
955. એ લગા અમે 40.
મિત્રો, આનો ભાવ થયો છે 4055 રૂપિયા. મિત્રો, કલર અને દાણામાં સારું છે. 4055 રૂપિયા.
5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85.
કાંઈ વાંધો નહીં, મોકલાવું કહું.
ભાઈ 4085 90 95 41 5 5. ભાઈ 4105 રૂપિયા 5 રૂપિયા.
4105 રૂપિયા.
હા, સુરભા.
કલર અને દાણામાં સારું છે. 4105 રૂપિયા ભાવ થયો છે.
ભાઈ 800, ભાઈ 800 રૂપિયા રમવા 25 40 35 40 45 50 55 60 65 70 75 80 85 905. ભાઈ 905 દાદા. ભાઈ 905 રૂપિયા 5 રૂપિયા સિત્તેર.
બે નંબર.
3905 રૂપિયા. 3905 રૂપિયા ભાવ થયો છે.
હાલો હાલો 11. આ ધીરુભાઈ હાલો. કાળું શું પડ્યું છે?
રમા 25 40 35 40 45 50 55 60 65 70 75 80 90 95 4000. ભાઈ 4000 રૂપિયા 4000 5.
5 કહી દો આપણે તમ તાર.
ભાઈ 4005 રૂપિયા 5 રૂપિયા. હાર્દિક ના કરો બસ હાલ ને.
મિત્રો, 4005 રૂપિયા. દાણો અને કલરમાં સારું છે. 4005 રૂપિયા. મિત્રો, આજનું બજારમાં થોડીક તેજી જોવા મળે છે. મિત્રો, આજના બજાર ભાવ તો સારા છે. 4000 બારની સપાટી જોવા મળ્યા છે. આ વીડિયો જોવા બદલ ધન્યવાદ.